આ વચ્ચે એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. સહકારી આગેવાન દિલીપભાઈ સંઘાણીના એક ટ્વીટથી ચારેકોર ચર્ચાઓ જાગી છે. દીકરીના નિસાસા લાગ્યા લખીને દિલીપભાઈએ એક્સ પર પોસ્ટ કરી છે. કઈ દીકરી અને શેના નિશાસા લાગ્યા તે મુદ્દે હજુ કોઈ સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં નથી આવ્યો. જો કે કયા સંદર્ભમાં દિલીપભાઈએ આ પોસ્ટ કરી તેને લઈને પણ અનેક અટકળો તેજ થઈ છે. અમરેલીના વતની છે ઇફકોના ચેરમેન Dileepbhai Sanghani. તો ઇફકોના ચેરમેન દિલીપભાઈ સંઘાણીના આ પોસ્ટથી રાજકારણ ગરમાયું છે. દિલીપભાઈની પોસ્ટ મુદ્દે કોંગ્રેસ નેતા પ્રતાપભાઈ દુધાતની પ્રતિક્રિયા સામે આવી છે. દીકરીની હાય લાગી તેવી દિલીપભાઈએ પોસ્ટ કરી છે. ભૂતકાળમાં કોઈ બનાવ બન્યા હશે તે મુદ્દે પોસ્ટ કરી હશે તેવું પ્રતાપભાઈએ કહ્યું છે. આગળ ઉમેર્યું કે પોસ્ટ મુદ્દે મારે કંઈ જ કહેવું નથી, મારો મુખ્ય મુદ્દો ખેડૂતોનો છે.
ભૂતકાળમાં કંઈ બનાવ જિલ્લાની અંદર બનાવ બન્યા હશે એ બારામાં ટ્વીટ થયું હશે, પણ એ દીકરી કરતા કેટલી બેન દીકરીઓ આજે ખેતરમાં કામ કરે છે, કેટલા મા બાપો ખેતરની અંદર મજદૂરી કરે છે. એ ટ્વીટની સાથે આ વાતને એટલા માટે જોડી રહ્યો છે કે કેટલા ટાઢ તડકા ચોમાસામાં માતા બહેનો એ ખેતીની અંદર પોતાનો પરસેવો પાડે ને એના હાથમાં આવેલો મોંમાં આવેલો કોળિયો જતો રહ્યો. ત્યારે આ ખેતી બચાવો અભિયાનમાં દિલીપભાઈ પણ અમને સહકાર આપે એવી અમે વિનંતી કરીએ અને અપેક્ષા રાખીશ કે અમને સહકાર આપશે. આજે ફી ભરવાના પૈસા નથી, વેકેશન ખુલ્યું છે. હમણાં એક બાપા મારી પાસે આવીને રડવા લાગ્યા કે મારી દીકરીને મારે ભણાવી હું કોઈને કહી નથી શકતો, મારે ફી ભરવી છે. આ કરુણતા કેટલી ગંભીર છે એ ગુજરાત સરકારને સમજવાની જરૂરિયાત છે.
એટલે દિલીપ સંઘાણીની આ એક પોસ્ટથી અત્યારે ચર્ચાઓ અનેક જાગી છે, રાજકારણ ગરમાયું છે. આજ મુદ્દે ન્યૂઝરૂમથી સહયોગી વિકાસ મારી સાથે જોડાઈ ગયા છે. વિકાસ, દિલીપભાઈ સંઘાણી એક પોસ્ટ મૂકી માત્ર એટલું લખ્યું છે કે દીકરીના નિસાસા લાગ્યા હશે. રાજકારણમાં અનેક ચર્ચાઓ તેજ બની છે, શું લાગી રહ્યું છે આપને?
બિલકુલ માનસી, અત્યારે અમરેલી જાણે કે એપી સેન્ટર બની ચૂક્યું છે ખેડૂતો માટે. રાજકારણને લઈને પણ આપણે જ્યારે આ નવા વર્ષની શરૂઆત થઈ હતી ત્યારે આપણે સંમેલનના દ્રશ્યો જોયા હતા કે તમામ જૂના અને નવા નેતા બધા એક મંચ પર હતા, એક સાથે હતા અને પછી એવું કહેવાતું હતું કે બધી જૂની વાતો હવે ભૂલાઈ ગઈ છે, પરંતુ મને લાગી રહ્યું છે કે હજુ પણ જૂની વાતો ક્યાંક દરબાયેલી પડી છે, એના કારણે જ આવા ટ્વીટ થઈ રહ્યા છે. આપણી સાથે ફોનલાઈન પર કોંગ્રેસ નેતા પ્રતાપભાઈ દુધાત જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. પ્રતાપભાઈ, આ Dileepbhai Sanghani કહી રહ્યા છે કે દીકરીના નિહાપા લાગ્યા છે, આપ એને કેવી રીતે ડીકોડ કરો છો? શું દિલીપભાઈ કહેવા માંગે છે? કારણ કે પહેલા તો એવું કીધું હતું એમણે કે જૂની વાતો અમે બધી ભૂલી ગયા છે, પરંતુ કદાચ આ જે માવઠું આવ્યું એના સંદર્ભમાં કંઈ કહી રહ્યા છે અથવા તો પછી બીજું કોઈ પ્રકરણ જ છે?
દીકરીના નિશાસા એટલા માટે કહી શકે કે કેટલી બેન દીકરીઓ ખેડૂતની ખેતરની અંદર પરસેવો પાડી રહી છે, મહેનત કરી રહી છે અને એના તૈયાર પાક નિષ્ફળ જવાથી ખૂબ જ મોટું ખેડૂતોને નુકસાન થયું છે. એનો સંદર્ભ પણ હોઈ શકે, એની પણ એ વાત હોઈ શકે, અથવા કોઈ બીજો બનાવ બન્યો હોય, કોઈ બીજો કાંડ બન્યો હોય અને એ કાંડમાં એક પાયલ કાંડ બન્યો હતો, એને સંદર્ભમાં જે એક તાલુકા ભાજપનો પ્રમુખ સસ્પેન્ડ થયો એને સંદર્ભ પણ હોઈ શકે. પણ હાલ વર્તમાન મુદ્દો પાયલ કાંડ કરતા પણ મોટો મુદ્દો ખેડૂતોના દેવા માફી અમારો મહત્વનો મુદ્દો છે. દિલીપભાઈ જેવા સજ્જન નેતાએ આ ટ્વીટ કર્યું, આના ઉપરથી તારણ નીકળી શકે કે ખેડૂતોની કોઈ હાય ના લે, ખેડૂતોની પીડામાં સરકાર એની ઢાલ બને અને સરકાર ખેડૂતોના દેવા માફ કરે તો કેટલી બેન દીકરી સુખી થાય, એના આશીર્વાદ મળશે અને બેન દીકરીની હાય ન લે એવી વિનંતી કરતું પણ ટ્વીટ હોઈ શકે.
પણ પ્રતાપભાઈ, જો ભાજપના આવા દિગ્ગજ નેતા આ રીતનું ટ્વીટ કરે તો એ પછી સંગઠને પણ જોવું પડશે, કારણ કે અમે એમનો સંપર્ક કરવાનો ખૂબ પ્રયત્ન કરી રહ્યા છે દિલીપભાઈનો. એમણે કહ્યું કે અત્યારે નહીં બોલું, પરંતુ સમય આવે હું બોલવાનો છું. એનો શું મતલબ હોઈ શકે?
એ મારા વડીલ છે, મારા એઝ એક સન્માનીય જિલ્લાના, ગુજરાતના, હિન્દુસ્તાનના સહકારી નેતા છે અને એની વ્યથા અને વેદના હાલ ન સંભળાતી પણ સમય આવે લોકોને સંભળાશે અને સરકારને પણ સમજાશે. વર્તમાન સત્તાના મદમોશમાં સરકાર ગમે તેવા નિર્ણય લઈ રહી છે, ખેડૂતોને થયેલા નુકસાનમાં મગનું નામ મરી નથી પાડતી. એટલે દિલીપભાઈની વેદના અને વ્યથા બહાર આવી. કુમારભાઈ કાનાણીની જેમ દિલીપભાઈનું પણ હૃદય છલકાય એવું અને ખેડૂતના દેવા માફ કરવા માટેની એની વાત હોઈ શકે એવું મારું માનવું છે.
બિલકુલ, આભાર પ્રતાપભાઈ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો કોંગ્રેસ નેતા પ્રતાપભાઈ કહી રહ્યા છે કે કદાચ દિલીપભાઈ કુમારભાઈ કાનાણીની જેમ દેવું માફ કરાવવા માટે એમનું જે હૃદય છલકાયું છે એ વાત છે. પરંતુ તમને છેલ્લા એક સપ્તાહના બે પ્રકરણ યાદ અપાવી દઉં કે પહેલી તારીખથી ટેકાના ભાવે ખરીદી શરૂ થવાની હતી, પરંતુ એના 24 કલાક પહેલા 31 તારીખે ગાંધીનગરમાં Dileepbhai Sanghani પ્રેસ કોન્ફરન્સ કરે છે અને કહે છે કે અમને 22 જેટલી જગ્યાએ અમારે ખરીદી કરવાની છે, પણ અમને કોઈએ એક તારીખ કોણે આપી? એક તારીખે ટેકાના ભાવે ખરીદી થવાની છે, અમને કોઈ ખબર જ નથી, આવી જાણકારી આપવામાં નથી આવી. એના કારણે ભાજપ પણ સેટબેકમાં આવી હતી. ભાજપે સ્પષ્ટતા કરવી પડી હતી કે આમાં ફોર્માલિટી રહી ગઈ હતી, એટલા માટે અમે ટેકાના ભાવે ખરીદી નથી કરતા. અને બીજી બાબત કે વરસાદ પણ છે, એની સામે દિલીપભાઈએ એ રીતનો તર્ક પણ આપ્યો હતો કે તમે મને કાલે કહો તો કાલે પણ મગફળી ખરીદવા તૈયાર છો, અમારી પાસે એવી વ્યવસ્થા છે, પણ આ એક તારીખ કોણ લઈને આવ્યું અમને ખબર નથી. એ પ્રકરણ તો હતો ને હવે આજે જ્યારે દિલીપભાઈ આ રીતનું ટ્વીટ કરે છે કે દીકરીના નિસાસા લાગ્યા, હવે દિલીપભાઈ કોને મેસેજ આપવા માંગે છે, કોને સંદેશ આપવા માંગે છે, દિલીપભાઈ પોતે જાણે. Gujarat First ની ટીમે પણ એ બંનેના એ મત આવવા જરૂરી છે, બંને પક્ષોને, એટલા માટે દિલીપભાઈનો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો. દિલીપભાઈએ કહ્યું છે કે સમય આવે હું આ વિશે બોલવાનો છું. હવે ક્યારે દિલીપભાઈ બોલે છે, દિલીપભાઈ શું મેસેજ આપવા માંગે છે પોતે જાણે, પણ કંઈક નવાજૂની થવાની છે સંકેત અહીંયાથી તો મળે છે. કંઈક રાજકારણમાં રમાઈ રહ્યું છે વાત ચોક્કસથી છે અને એમાં એપી સેન્ટર અમરેલી છે. હમણાં પ્રતાપભાઈએ કુમારભાઈ કાનાણીની પણ વાત કરી. કુમારભાઈ કાનાણી વરાછાના ધારાસભ્ય છે અને એમણે જે દેવું માફીની વાત કરી એના પોસ્ટર સાવરકુંડલામાં લાગ્યા હતા, એટલે વરાછાના ધારાસભ્યની ત્યાં વાત સાવરકુંડલામાં થતી હતી, એ પણ એક વિષય છે. અને હવે દિલીપભાઈનું આ ટ્વીટ, આ જે અલગ અલગ બિંદુઓ જોઈએ તો કંઈક રાજકારણમાં ગેમ તો રમાઈ રહી છે, કંઈક રાજનીતિ થઈ રહી છે. આવનારા દિવસોમાં શું થાય છે એના પર નજર રહેશે. માનસી.
જી વિકાસ, આભાર આપનો. એટલે આગામી દિવસોમાં હવે દિલીપભાઈ સંઘાણી ક્યારે સ્પષ્ટતા કરે છે, શું સ્પષ્ટતા કરે છે, કોના તરફ ઇશારો છે, એ સ્પષ્ટ થઈ શકે છે.